આપણે આવી ગયા સંસ્કારધામ ગુરુકુળ નકશું મળવા. તો અહીંયા પાછળનું લોકેશન બધું હોસ્ટેલ છે, અહીંયા સ્કૂલ છે. આ બાજુ આવી જાય મળવા. નકશું ગયો અંદર રીડિંગમાં, હમણાં મળશું. ત્યાં સુધી અહીંયા બેઠા છે મિત્રો, બના રહેજો આપણી યુટ્યુબ ચેનલ ડાભી વેલજીભાઈ. અને કોમેન્ટ કરજો, વિડીયો કેવો લાગ્યો જણાવજો. અહીંયા પાછળ સ્કૂલ છે, સ્કૂલ આ બાજુ છે, પછી બતાવીશ આગળનો ભાગ મંદિરનો ની બધી. તો બના રહેજો મિત્રો વિડીયોમાં. પાછળનો ભાગ બધો ઓફિસ, આપણે અંદર આવી ગયા છીએ ઓફિસમાં. જોજો, મસ્ત છે ને લોકેશન, સુપર લોકેશન છે છોકરાને ભણવા માટેનું. તો આવી જજો મિત્રો બધા છોકરાને મૂકવા આવ્યા. ચાલો મળીએ આગળ. સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રા, આ મંદિર છે, સભાગણ બધા વાલીગણ અહીંયા બેઠા છે. બાકીનું આ બહારનું લોકેશન જોજો. ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું છે. અમે છોકરા રમે, હિંચકાન ખચુરિયા ને બધું છે, અહીંયા રમે છે. અહીંયા બીજું નાનું મંદિર છે. તો વાલી બધા અંદર બેઠા મિટિંગમાં, આની અંદર મિટિંગમાં બેઠા બધા. તો જોઈ લેજો, બહુ મસ્ત જગ્યા છે.
જીને રાખ્યું તમારા હું જસદણ.
અહીંયા સામે હોસ્ટેલ છે, આગે દેખાય. અહીંયા ઓફિસ, આ ઓફિસ છે. ઓફિસ સુપર લોકેશન છે અહીંયા, એકદમ સુપર. સામે દેખાય એ હોસ્ટેલ છે, તો હમણાં બતાવીશ હોસ્ટેલનો વિડીયો પૂરો. આ મંદિર છે, અંદર સભા ચાલુ છે, વાલી મિટિંગ. કમરા આવી ગયા એમ ને?
ક્યારે આવ્યો?
હું તો વાત
એમ? તારે કેનો છોકરો? તારો હે?
મારા હાટું.
કેનો?
મારા હાટું.
તો હા, મેં તારે જ મોટા અહીંયા હતો એમ ને?
હોલડી હતો. મજા નથી, બે દી લઈ ગયો.
હા, બરાબર. ક્યાં ગામના તારે હાટું?
સુંદરગઢ.
સુંદરગઢ. આ બધા આગે આગેથી મોડા મોડા આવે છે. હવે બધું પતવા આવ્યું. હવે તો બધી સભા આખી પતવા આવી ત્યારે આવે. અમુક અમુક આઘું હોય તો વાર લાગે. છોકરા જાય જમવા બધા આવે એમ ને? મારું પેડવું કેમ ગયું? સ્કૂલના છોકરા બધા ગયા જમવા આવે. અંદર જો સામે લાઈન થઈ ગઈ બધા છોકરા. ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું. બધે મંદિર છે, સભા ચાલુ થઈ ગઈ વાલી મિટિંગમાં. અને કંઈક નવું આયોજન ચાલુ થાય, કામ ચાલુ થયું છે કંઈક હોય હતું કે ખબર નથી આપણને શું બનાવે, કંઈક પ્લાન હશે એમનો. આ બાજુ આ બધી હોસ્ટેલ.
આ શેડ કાઢી નાખ્યો, અહીં સુધી હતો એટલે કાઢીને પાછું કંઈક નવું બનાવ્યું. આ કને રસોડું છે અમે નીચે ને બધા જમવા ગયા. આમાં ભોજનાલય અને આ પરબ પાણીનું. જય બાબા.
હાથમાં વાળા નથી આવતા, હાથમાં વાળા આવતા.
હે, હવે આવતા છે, નક્ષ વાય છે, હવે આવતો.
2 મિનિટ વાતે હેરખી નહીં કરી.
જય જય જમવામાં. નક્ષ ક્યાં ગયો કઈ ખબર નથી, નક્ષ ક્યાં ગયો ખબર નથી, જડતો નથી. પાછળ હોસ્ટેલ. હવે જાય બધા જમવા, એટલે જ આવે પાછળ.
કાલે ગયા તા મૂળિયો બધા મારવાની ભાણી જમીન બધા આયા.
એ ફૂલ કરી દે અત્યારે જો. હા,
હા,
માણાની વાલી મિટિંગમાં હવે બધા જમવામાં તૈયારી કરે.
એટલે એ આ ઓલી લોન ઉપાડી નોટિસ આવતી હતી જ્યારે ને ત્યારે, તે કઈ જવાબ ન દેતા.
હોસ્ટેલ છે, છોકરા બધા અંદર, વાલી બધા બહાર.
પછી આજ
અમે બેઠા બીજા જો ઠેઠ સુધી,
આવી જાય હવે
ઠેઠ સુધી બેઠા ને
ભરી જ નહીં ફેરા
ઠેઠ સુધી બેઠા, ઠેઠ સુધી. બીજા તો અંદર મીટે સભામાં આવી છે, સભામાં છૂટી ગયા, બહાર આવી ગયા. હવે બધા બેઠા આડા આવડા.
તો એમ કે ઉપડશે નહીં કે, અને એટલી એમ કે તમારે ભરી નહીં તો એટલા ઉપડે, પછી તમારે ઉપડે નહીં કે.
બધા વાલી મિટિંગ. આમાં નકશોના માં હે, દાદીમાં, એ દાદાનો છોકરો મળવા આવ્યા બે આ વખતે.
એવું હે બધાને અને ભર્યું નથી કોઈ નથી. એટલે ઉપાડી તારે પછી થયું તારે બધા કરીએ તારે તો ઉપાડી કઈ નથી રોક્યા કઈ નહીં.
અમારા ઘરના અમે બે મળવા આવ્યા. પાણી
એ વખતે તો ઉપાડીને પછી આ કે અમારે કે આ લાયા ઓલી લાયા ઘરે વાપરે જમીન બધી મપાઈ એવું કર્યું.
આ હોસ્ટેલ છે આગળ,
સરકારી દરેકમાં પૈસા ભરી આવ ખર્ચા કર્યા.
આ બધી હોસ્ટેલ. હોસ્ટેલ બહુ મોટી મસ્ત ડબલ માળની.
અઠવાડિયે કૂવો ભરાયો, ઓલું એવું કર્યું, કૂવો
હા, ઝાડવા એટલા ઠેઠ સુધી માણસો બેઠા.
એટલે અત્યારે કોઈને ભરવી છે નહીં એમ.
હા, નખો
ગાડી.
મજા આવે ને? હેલા, હે જવાનું એમ તો સાચું. એટલે જાવું ને ભાઈ લઈ જાઓ એમ કે. હે, તને કહું,
ગામના તો વળી બે ત્રણ આવે તો તરત આવતા રહ્યા, બીજે દિવસે.
તને કહું, કઈ રાખ, તાર ભાઈ કે લઈ જવાનું. આને પર પડે, એને પડકે એમ પડે. ઘરે જઈને પાસે આવી જાય, ભેગો આવી જાય. તાર ભાઈ તને લઈ જવાનું કે એ કહેતો પૂછ લે જો કે
બીજો કહેતો હતો કે હાલો હું આવું, કે મમ્મી કે ના આજ કરતા નથી આવું.
આવું હે,
આવું હે
તું જાવ ને તો વાંધો બસ જવાનું નામ જ નહીં લેવાનું.
હવાય જ નહીં ને કે ને ભણવું જ પડે ને યાર.
જય બાબા. હોસ્ટેલ આગળ ઓફિસ, નકશોની હેલા જાય દુકાને આવે ખરીદી કરવા. અહીંયા ઓફિસ, મા દીકરો બે હેલા જાય આપણે ગાડી લઈ. અહીંયા ઓફિસ, અહીંયા પાણી ભર્યું જો બધું ગ્રાઉન્ડમાં, જબરદસ્ત ગ્રાઉન્ડ છે, પાણી ભર્યું. અહીંયા મંદિર, અહીંયા મંદિર છે, અહીંયા પાર્કિંગ. આખા ગ્રાઉન્ડમાં પાણી. કાલ વરસાદ તેમાં ભરાઈ ગયો આખો. આ દાદા અમે નિશાળ, આ રહી નિશાળ જો, નિશાળ છે સાતમા વાળાની.
દુકાન છે, દુકાને ખરીદી કરવા ગયા. આપણે અહીંયા બેઠા, દુકાને જવું નથી એટલે અમને આવશે દુકાનથી, પછી આગળ જઈ. ગ્રાઉન્ડ આખું પાણી ભરાઈ ગયું. સામે વાલી બેઠા બધી હિંચકામાં. વાલી મીટિંગ પૂરી, આવે જઈ ઘરે. વાંધો નહીં ને? ટેન્શન નહીં ને? મજા મજા ને? બોલ. હે હા, તો આપણી વાલી મિટિંગ થઈ ગઈ પૂરી. મિત્રો, વિડીયો કેવો લાગ્યો ગુરુકુલનો કહેજો કમેન્ટમાં. કેમ કમેન્ટમાં કહેવું પડે ને? હા, એમ કમેન્ટમાં કહેજો લેજો. અમારી ચેનલને જોઈન કરી લેજો, ડાભી વેલજીભાઈ. કેમ બરોબર? પછી જઈએ હવે ઘરે. મિટિંગ થઈ ગઈ પૂરી. નકરું છે આ એકલો. જય બાબા.